પાણી જેવા પાતળા દૂધમાંથી કાજુ કે મિલ્ક પાવડર ઉમેર્યા વગર, દૂધને કલાકો સુધી ઉકાળ્યા વગર આજે આપણે દૂધપાક બનાવીશું. તો ઘણા લોકોને ત્યાં ફૂલ ફેટવાળું દૂધ મળતું નથી હોતું, તો ઘટ અને મલાઈદાર કેવી રીતે બનાવવું એ આજે જણાવીશ અને આ રીત તમને આખા યુટ્યુબ પર ક્યાંય નહીં મળે એ મારી ગેરંટી છે. ફક્ત 12 મિનિટમાં મલાઈદાર અને ક્રીમી દૂધપાક બનાવવાની નવી ટ્રીક આજે તમારી સાથે શેર કરીશ. તો જેના માટે કરીને મેં અહીંયા બાસમતી ચોખાનો ઉપયોગ કર્યો છે, પણ જો તમારા ઘરમાં બાસમતી ચોખા ન હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. તો ઘરમાં રહેલી મોટી ચમચી પ્રમાણે મેં 4 ચમચી જેટલા લીધા છે. આ દૂધપાક છે ને 4થી 5 વ્યક્તિઓ માટે પૂરું થાય એટલી ક્વોન્ટિટીમાં તૈયાર થશે. બાસમતી ચોખા વાપરવાથી દૂધપાકમાં સુગંધ ખૂબ જ સરસ આવે છે. તો આ ચોખાને 2થી 3 પાણીથી ધોઈ લીધા બાદ આપણે એને 20 મિનિટ સુધી પલળવા માટે મૂકી દઈશું. તો 20 મિનિટ બાદ ચોખાનો દાણો સરસ ફૂટી રહ્યો છે, એટલે કે સરસ એ પલળી ગયા છે. તો આ પાણીને કાઢી નાખવાનું છે અને આની અંદર આપણે એક નાની ચમચી ઘી નાખીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં તમે જોઈ શકો છો કે આ મારા ફેરીનું દૂધ છે અને કેટલું પાતળું છે તમારા નજર સામે જ છે. આજે આપણે આનામાંથી જ એકદમ મલાઈદાર અને ઘટ દૂધપાક બનાવીશું. તો અહીંયા મેં 1.25 લીટર જેટલું દૂધ લીધું છે. હવે એક પેન લઈ લેવાનું છે. નોનસ્ટિક હોય તો વધુ સારું, નહીંતર નોર્મલી કઢાઈનો ઉપયોગ કરી શકો છો. ગેસની એકદમ ધીમી ફ્લેમ રાખવાની છે અને હાફ કપ જેટલું મેં અત્યારે ખાંડ નાખ્યું છે. હવે ખાંડ આવી રીતે ધીમા ગેસે આપણે ઉગાડી લેવાની છે. તો આ રીતની એકદમ પીગળી જાય ને ત્યાં સુધી આપણે એને પકાવીશું. ગેસની ફ્લેમ ધીમી જ રાખજો. આ સમયે આનામાંથી 1/4 કપ જેટલું દૂધ નાખીશું અને થોડી વાર રાહ જોશું. હવે ગેસની ફ્લેમને મેં મીડિયમ કરી દીધી છે, જેથી ફટાફટ ખાંડ છે અને દૂધ છે એકબીજામાં ભળી જાય. આ દૂધને આપણે ઘણી વાર સુધી ઉકાળીએ ત્યારે કઢેલું દૂધ તૈયાર થાય છે. તો આ ફ્લેવર સેમ તમને અહીં મળશે. હવે આની અંદર આપણે 2 કપ એટલે કે 500 ml જેટલું દૂધ આ સમયે નાખી દઈશું. 500 ml દૂધ આપણે પાછળથી યુઝ કરીશું. કન્ટિન્યુ ચલાવતા રહીશું એટલે ખાંડ છે ને પીગળી જશે, જોઈ શકો છો. હવે જ્યાં સુધી ખાંડ પીગળે છે ને ત્યાં સુધી આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આને પકાવવાનું છે. 1 કે 1.5 મિનિટ જેટલો જ તમારો સમય લાગશે. હવે જ્યાં સુધી ખાંડ ઓગળે છે ને ત્યાં સુધી આપણે અહીંયા એક નાની વાટકીની અંદર થોડા કેસરના તાતણા લીધા છે, એની અંદર ગરમ દૂધ નાખીશું. હવે કેસરના દાંતણા ન હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો, પણ કલર સરસ આવે એના માટે આપણે યુઝ કર્યું છે. આનાથી સુગંધ પણ સરસ આવશે અને ન હોય તો તમે શું વાપરી શકો છો એ પણ હું તમને આગળ જણાવીશ. આજે આપણે દૂધપાક કૂકરમાં બનાવવા જઈ રહ્યા છીએ, તો કુકરને પહેલાં ઘીથી ગ્રીસ કરી લઈશું, જેથી દૂધ જ્યારે ઉભરાય ને ત્યારે બહાર ના આવે. ઢાંકણમાં પણ આવી રીતે વાલ આજુબાજુ, રિંગની આજુબાજુ આપણે ઘી લગાડી લેવાનો છે. ઘીમાં દૂધપાક જ્યારે ભળશે તો એની સુગંધ તો સરસ આવશે, ટેસ્ટ પણ સારો આવશે અને દૂધ છે ને ઉભરાઈને બહાર નહીં આવે. હવે આ સમયે જે પલાળેલા ચોખા છે ને એ નાખી દઈશું અને લગભગ 30થી 45 સેકન્ડ સુધી આપણે એને કોરા શેકવાના છે. તો આ સમયે જ્યારે ચોખાનો દાણો ઘીમાં શેકાશે ને તો એક અલગ જ ફ્લેવર અરોમા રિલીઝ થશે. 45 મિનિટ પર આપણે દૂધ નાખી દઈશું, જે આપણે ખાંડવાળું દૂધ તૈયાર કરીને રાખ્યું છે. એટલી વારમાં ખાંડ આપણી પીગળી ગઈ હશે, તો આ સમયે એ નાખી દેવાનું છે. અહીં તમે જોયું ક્યાંય પણ આપણે દૂધને ઉકાળ્યું નથી ને આપણું કડેલું દૂધ તૈયાર થઈ ગયું છે. હવે કલાકો સુધી ઉકાળવાની જરૂર નથી, કડેલું દૂધ તૈયાર થઈ ગયું છે. પણ હવે મલાઈદારને ઘટ કેવી રીતે બનાવશું એ આપણે આગળ જોઈશું. હવે જો તમે અહીંયા એક એક લીટર તમે દૂધ નાખી દો છો તો એ શું થશે, દૂધની તાસીર છે ઉભરાવાની, એટલે તમે કુકરનું લીડ જેવું બંધ કરશો ને એટલે કુકરમાંથી એ બહાર આવશે. પણ આવી રીતે અડધું દૂધ આપણે આ સમયે ઉમેરીશું અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે 3 વિસલ મારીશું. જોઈ શકો છો એકે સીટીની અંદર આપણું દૂધ ઉભરાઈને બહાર નથી આવ્યું અને આપણા જે ચોખા છે ને એ પણ રંધાઈ જશે અને દૂધ પણ બહાર નહીં આવે. તો 3 વિસલ મારી લીધા બાદ આપણે કુકરને ઠંડુ થવા માટે મૂકી દઈશું. અહીં પરાણે વરાળ નથી કાઢવાની. હવે 1/4 કપ જેટલું બીજું દૂધ લીધું છે. હવે દૂધપાકને ઘટ બનાવવા માટે મેં 1 ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર નાખ્યો છે. કોર્નફ્લોરનો પોતાનો કોઈ ફ્લેવર હોતો નથી, પણ એ કોઈ પણ વાનગીને થીક કરવા માટે વપરાય છે. તો કોર્નફ્લોરને હંમેશા ઠંડા દૂધમાં જ ઓગાળીને લેવો, જેથી એનામાં લમ્સ ન પડે. હવે આ કુકર ઠંડુ થઈ ગયું છે, ચોખાનો દાણો સરસ મજાનો રંધાઈ ગયો છે અને ક્યાંયથી પણ આપણું દૂધ ઉભરાઈને બહાર નથી આવ્યું. તો હવે આ સમયે ગેસની ફ્લેમને ઓન કરી દઈશું, હાઈ રાખીશું અને આ સમયે જે બાકીનું દૂધ છે ને એ નાખી દઈશું. તો આટલી ક્વોન્ટિટીમાંથી ઘરના 4 મોટા 4 કે 5 વ્યક્તિઓ પી લે એટલું દૂધપાક તૈયાર થઈને આવે છે, કારણ કે સ્વીટ છે એ હેવી હોય છે. હવે આ સમયે આની અંદર જે કેસરવાળું દૂધ હતું એ નાખી દઈશું અને ચલાવી લઈશું. હવે ચારોળી વગર છે ને દૂધપાક અધૂરો છે, તો આ સમયે મેં 2.5 ટેબલ સ્પૂન જેટલી ચારોળી નાખી છે. ચારોળીની ક્વોન્ટિટી તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. સાથે આ જે મેં ફેરીવાળું દૂધ છે ને એ પહેલાં ગરમ કરી લીધું હતું, તેના ઉપરની મલાઈ છે ને એ હું નાખી રહી છું. તેનાથી મલાઈદાર ટેસ્ટ આવશે, ક્રીમીનેસ વધશે. આ નાખવું ઓપ્શનલ છે, પણ તમે નાખશો તો તમને ફ્લેવર સારો જ આવવાનો છે. હવે આપણે રાહ જોઈશું જ્યાં સુધી એક ઉભરો ના આવે. બસ આપણે એક ઉભરા સુધી જ આને ઉકાળીશું, વધારે ઉકાળવાની જરૂર નહીં પડે. અને આ દૂધપાક એટલો ટેસ્ટી બને છે, આ રીત તમને આખા યુટ્યુબ ઉપર ક્યાંય પણ નહીં જોઈ હોય એ ખાતરી સાથે કહું છું. જો અત્યાર સુધી રેસિપી ગમી હોય ને તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ન જજો. બાજુમાં આપેલી બેલ બટન જરૂરથી દબાવજો. અને તમે મારો વિડીયો કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. અહીં તમે જોઈ શકો છો કે સરસ મજાનો એક ઉભરો આવી ગયો છે. તો આ સમય જે આપણે કોર્નફ્લોરવાળું દૂધ હતું ને એને એકવાર ચલાવી લેશું. ગેસની ફ્લેમને હું સ્લો કરી દઈશ. આવી રીતે ચલાવી લેવાનું, કારણ કે કોર્નફ્લોર છે ને એ તળિયે બેસી જાય છે. તો ચલાવ્યા બાદ જ આપણે ધીમે ધીમે કરીને આ દૂધની અંદર ઉમેરીશું, જેથી એના અંદર એક પણ લમ્સ ક્રિએટ ન થાય. હવે કોર્નફ્લોર આપણે ઉમેરીશું ને એટલે દૂધપાક છે ને ઘટ થઈ જશે. તો છે ને ફ્રેન્ડ, એકદમ નવો આઈડિયા, નવી ટ્રીક. તો મહેમાન આવ્યા હોય કે ઘણા બધા લોકોને શ્રાદ્ધમાં જમાડવું હોય તો તમે આ રીતે બનાવી શકો છો અને ટેસ્ટમાં તમને ક્યાંય પણ કોમ્પ્રોમાઇઝ નહીં કરવાનું આવે એ ખાતરી સાથે કહું છું. હવે આ દૂધપાક તૈયાર થઈ ગયો છે. આની અંદર હું જાયફળ અને એલચીનો પાવડર નાખતા ભૂલી ગઈ હતી, એટલે દૂધપાક મેં ફ્રીજમાં ઠંડુ થવા માટે મૂકી દીધું હતું. ફરી પાછું મેં ગેસ ઉપર મૂક્યું છે. તો આ રીતનો તમને યલોઈશ કલર મળશે, કારણ કે આપણે આની અંદર કેસર ઉમેરેલું છે. હવે કેસર ન હોય તો તમે હળદરનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ સમયે મેં હાફ ટીસ્પૂન જેટલો એલચીનો પાવડર અને એક નાનો ટુકડો જાયફળનો ઘસીને નાખ્યો છે અને 1 મિનિટ સુધી મેં પકવી લીધું હતું. અને સારી રીતે મિક્સ કરી લેશું એટલે જે જાયફળ અને એલચીની ફ્લેવર છે ને અંદર બેસી જશે. તો ચિંતા ના કરજો, ઠંડુ થયા બાદ તમારું દૂધપાકનો કલર એટલો સરસ આવી જશે. ઘણા લોકોને દૂધપાક ઠંડો ખાવાનો પસંદ હોય છે, તો ઘણા લોકોને દૂધપાક ગરમ ગરમ પસંદ હોય છે. તો તમને કઈ રીતનો દૂધપાક ખાવાનો પસંદ છે એ કમેન્ટ સેક્શનમાં જરૂરથી લખીને જણાવજો. તો તૈયાર છે આપણો કલાકો સુધી ઉકાળ્યા વગર નવી ટ્રીક સાથે દૂધપાક. છેલ્લે આની અંદર આપણે બદામ અને પિસ્તાની કતરણ સાથે ગાર્નિશ કરીને સર્વ કરીશું, જેથી બદામ અને પિસ્તાનો ક્રંચ છે ને મેન્ટેન રહે. જો અગાઉ આપણે નાખી દઈએ તો એ પાકી જાય છે, તો આપણે છેલ્લે જ ઉમેરવાનું છે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ન જજો. બાજુમાં આપેલું બેલ બટન જરૂરથી દબાવજો, જેથી આવનારી વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ, ત્યાં સુધી આવજો.